શું છે? ભાખરી. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. નાસ્તો કરી લીધો, ગરમ ગરમ ભાખરી ને અથાણું છાશ.
એમ, વાહ સરસ. આ નવા ઘઉં આવી ગયા છે, ખોલ નાખ્યા.
ખોલ નાખ્યા.
હમ. હા.
થઈ ગયા.
હા, જો અમારા ગઈ સાલના ઘઉં આટલું ચાયરા, ખાલી આટલા ઘઉં ચાયરા, આટલા ધનેડા જ નીકળ્યા. શું છે, થઈ ગઈ નીંદ?
હા, પરાણ આવી.
હમ પરાણે કા હું તું રહેવાય ને તો
હા હા, કઈ ને ગઈ હતી કે તમે હાલો હાલો.
પછી તો હું ચમચા મારું છું હવે અહીંયા.
હવે શું પતી
હવે શું હવે?
ખોલ્યું તમે બાચકું?
હા, ખોલ નાખ્યું.
હા તો હાલો લઈ લઈએ.
બીજું ખોલ્યું?
આ બધા જૂના પડ્યા હતા ને એટલા ચાલ્યા.
નવા ઘઉં ખોયલા,
હા, તો જવા દે.
એટલે હજી ઘટે છે બે તપેલી, ઓલામાં લેતી આવું ને એટલે દળાઈ જાય.
આટલો બધો કચરો છે
તો ધનેડા નહોતા બા, કેવા ધનેડા છે જો.
સીતા ગઈ વખત
તો
ત્યાં નીચે કા કર્યા?
બધું વાળી લઈશ હમણાં.
વાળી તો લઈશ, પણ આ ઘરમાં નહીં જાય
નવા ઘઉં અંદર છે, જોઈ આવો. ખોયલું
એમ આપણને કઈ ન ખબર પડે.
નહીં,
ના,
આ નવા જો જોઈ.
ચલો જવા દે મને, નાખ દે મને.
સરસ છે. રોટલી સફેદ ફૂલ જેવી થાવી.
ફૂલ જેવી થાય ભાઈ. ફૂલની ડિઝાઇન આવી જોઈએ.
રોટલી સફેદ સફેદ રોટલી ધારે.
ફૂલની ડિઝાઇન આવી જોઈએ કાબા, બીજું કાંઈ ન જોઈએ.
મીણાટ જ છે હાવાનું,
એમાં કઈ જોવા જેવું નહીં હોય તોય છતાંય જોઈ લે.
કઈ નથી.
પરફેક્ટ.
પરફેક્ટ.
કાંઈ સાફ કરવાની જરૂર નથી ને?
સાવ વીણા નથી નથી સાવ ચોખ્ખા છે.
સાસુ આજ તો હારે બે ગયા,
હા,
એમાં પણ બે વેરાયટી.
મેં રસાવાળા મગ કરાવ્યા મારા માટે થઈને, રસાવાળા મગ.
આજ થોડુંક જોરથી બોલવું જોશે, કેમ કે ઘંટી ચાલુ છે અમારે.
બાના રસાવાળા મગ અને આપણા કોરા મગ.
હમ
સરસ બન્યા.
વાહ, સલાડ ખાવું જો આજ તો.
હા,
ઓહો.
સંપૂર્ણ ખોરાક.
હમ હા, થઈ ગયો આરામ.
હમ
વાહ ભાઈ વાહ, ફૂલ પંચ્યુલ હો ભાઈ કામ બાબતે બધા.
ટાઈમ ટુ ટાઈમ. મારે હવે આરામ કરવાનું છે ને.
જોઈએ પોસિબલ હોય તો.
કે જાવ છો કે ઘરે જ છો?
ઘરે જ છું, પણ હવે ઘડીએ ઘડીએ કંઈક ને કંઈક આવે રાખે, જોઈએ રાખવું, એ કરેક્શન આવે, ફેરફાર કરવું, એ જ હાલે છે કયું.
હમ
સોક્સ કે
સોક્સ ભૂલાઈ ગઈ
ઘરમાં સોક્સ નથી
છે ને,
તો એમને એમ નો પહેરાય કોઈ દી.
ચાલશે આજે. અરે હું કોઈ દી પહેરતી નથી, રહી ગયા હવે અંદર.
આ ભ પરસેવો વળતો હોય શૂઝમાં, સોક્સ પહેરીને પહેરાય. પહેરી લે ને, કેટલી સેકન્ડ લાગે અંદર
કાલ કાલથી
છે ને.
મોડું.
જો તમે જો, સાડા ચાર વાગ્યા. કહું છું કે સુગંધ આવે છે અને પછી મેં જોયું તો વરસાદ આવે છે, તો નો માની. વરસાદ ચાલુ થયો, જો નીચે છે ભીનું, માને નહીં, નીચે જઈને ઊભી રહેશે. એ મને એ તો યાદ આવ્યું કે હજી કપડાં હવે સુકાતા હશે આ લોકો ગેલેરીમાં, એ લેવા પડશે પેલા. મારો જ ટુવાલ સુકાય. હાલો, ઘસ ઘસાટ સુકા છે. આ જો વરસાદ આવી ગયો, ખબર છે? હુતા તા ઘસ ઘસાટ, ત્યાં મેં કપડા બધા અંદર લીધા.
ક્યારે વરસાદ આવ્યો હતો
તો
કઈ ખબર નહીં. આમ સુગંધ આવે પણ આમ જવું તો ખબર ન પડે વરસાદ આવે. હું બહાર નીકળી ને ત્યારે મને થાય કે ક્યાંક વરસતો હોય છે.
હમ ઓલી જીમમાં જવા નીકળી ને ત્યારે જ વરસાદ શરૂ થયો, ચાર સાડા ચારે. બધા કપડા ભીના હતા એ બધા.
હજી આવે છે?
ના ભાઈ ના, બાલ્કનીમાંથી બધા કપડા લઈ લીધા.
સારું, આજે અગિયારસ છે ને એટલે આવ્યો એ સારું કહેવાય.
હમ
આજે અગિયારસ છે, ભીમ અગિયારસ.
કોક કે કાલે હતી ને કોક કે આજે હતી ને.
ના છે ને, એમાં એવું છે કે શિવ ભક્તો કાલે કરે અને બારસને દિવસે વિષ્ણુ હોય ને એ લોકો કરે. એટલે ભાઈ આજે કરી છે.
શું વિષ્ણુ હોય એ લોકો કરે.
એ લોકો આ જે હવેલીમાં માનતા હોય ને એ લોકો બીજે દિવસે બારસ લાંઘે.
હા, બોલો. અચ્છા.
સારું લ્યો, મને એમ થતું મેં આ ભીમ અગિયારસ છે ને વરસાદ થયો ને સારું થયું, આવી ગયો.
હમ ઓલો વિડીયો બનાવ્યો હતો ને, એનું મિક્સચર એ હતું ને, ડુંગળી લીંબુ ને બધું નાખીને બનાવ્યું.
સિરિયલ તમારે જુદી આવે
ઇંગ્લિશ હોય એટલે તમને લોકોને જોવું ન ગમે ને, મારા મારીનું.
જોઈએ.
વળી તમે એમ કહો કે આ ક્યાં તે મૂક્યું આવું.
ના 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 ના, એવી ન જોઈએ મારા મારે.
તમારે જોઈ કોમેડી ને એવું બધું.
હા, કઈ વાંધો નહીં.
હમ હું અંદર જતો હતો, મેં કીધું હું અંદર જઈને હવે કંઈક વેબ સિરીઝ જોઉં, તો કે અહીંયા જો ને. મેં કીધું તમને પછી નહીં મેળ આવે બાપા. સાંજના સાત વાગ્યા છે, હજી અજવાળું છે.
એ તો રાતે ઉઠતી વખતે ઓલાના જોક સાંભળીને પેટ પકડીને દાંત કાઢ્યા હોય ને નીંદર એવી આવી જાય.
એમ.
હા, એવા ઈ હસાવે છે ભાઈ.
હમ સરસ.
ધરમભાઈ, ધરમભાઈ કંઈક નામ છે.
હમ
ધરમ વાકાણી,
હે,
ધરમ વાકાણી, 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 વા
ધરમ કાનાણી કનાણી.
એ તો આજે ગાંઠિયાની રેસીપીનું રીલ બનાવી નાખી.
વાકાણી. શૂટ કરી
એ વણેલા ગાંઠિયા છે પણ.
આઈડિયા બોક્સ ભરીને
અરે ઈ નો હાલે,
ઈ જ કરવાના છે હો, એટલે તો વાત થઈ કરવાની.
આ કૃષ્ણા ગાંઠિયા આવ્યો ઈ.
આજ તો કાઢી નહીં નાખ્યું.
ઓલા પડ્યા છે ને, ઓલા લઈ લે, ભાવનગરના કાઢવા તો કાઢી લે પડીકું.
ભાવનગરી કરવું છે શાક,
અરે આ આ પોચા રૂ જેવા ગાંઠિયા છે ને.
એટલે ભાવનગરના ગાંઠિયાનું પેકેટ પડ્યું છે એ અંદર જો આવ્યા છે ગોપાલભાઈ આવ્યા એ
પણ આને વણેલાનો ખાઉં છું. મને
આયા આયા કહું તને,
એ વણેલા જ છે.
મારો ગેસ ચાલુ.
ઈ રૂ જેવા ગાંઠિયા છે, એના શાક નો હોય, ભેચો થઈ જાય. એ વણેલા જ છે.
ઝીણા આવે એટલે જોઈ લ્યો.
અરે વણેલા ગાંઠિયા જ આવે છે બાપા, આમાં તોડીને ખોલજો એટલે ખબર પડે.
એ ભગવાન.
અને કડક હોય આ. એટલે તોડ ક્યાંથી તોડવાનું છે?
હા, લખેલું ભાઈ, મરી મસાલા ગાંઠિયા વણેલા જ દોયરા છે.
વણેલા જ આવે મસાલાવાળાની, આખા મરીવાળા આવે, ઓલા ભૂખો હોય, ઓલો પોતા દૂધ જાડા આવે.
આ આવા ગાંઠિયા હોય ને તો જ શાક સારું થાય.
હું તો તમે આનું કરવાનું છે.
ના,
ઓકે.
એ એક તો કેટલી મહેનત હતી એની આગળ મંગાવી તો આવે છે આમના ખાવા માટે, અને એનું શાક કરી નાખી પછી કાલે શું ખાશે? આ છે ભાવનગરના સૌથી ફેમસ નરસિંહદાસ બાવાભાઈ, ઓગણીસો ને વીસ. જો તમે કેટલી જૂની પેટી છે. ગોપાલભાઈ આવ્યા હતા ને ઘરે ત્યારે લેતા આવ્યા હતા. આનું શાક બનાવશું. જો સાંજ કેવી મસ્ત લાગે છે, બ્યુટીફુલ. વાહ, આવું છે ઘડીકમાં વરસાદ ને ઘડીકમાં પાછો તડકો ને ગરમી. ચાલો, અમારું રીલનું શૂટ પતી ગયું છે, જમવા બેસી ગયા છે. કેવું રહ્યું
મજા આવે છે ગરમા ગરમ શાકમાં.
એમ?
હા.
હમ કાચા મરચાં મને વધારે પસંદ છે આમાં, એટલે ઉપરથી નહીં ખાજો મેં તો.
હમ.
હમ
આ કોણ બંધ કરી ગયું? મેં ધીમું રહી.
હું પૂછું હમણાં બાપુજી આવ્યા, મેં કીધું અહીંયા ટીવી, પંખો, લાઈટ બધું એમને એમ ચાલુ છે.
હાલે હું ને ઓલો કપડા બદલાવા ગઈ.
લાવો.
मैं पाँच साल का था जब मैंने पहली बार।
બેની અરીસો.
હા ભાઈ, ના ભરવા છે.
હા, બોલો.
હમ બોલો, તમે બોલો.
અમે કાંઈ નથી બોલવાના, ઘણું બોલ્યા આખી જિંદગી.
હે
હા, હવે શાંતિથી બેઠા છીએ, બેહવાની.
હમ એમ દવા બવા લેવાઈ ગઈ?
હે,
દવા બધી લઈ લીધી?
લેવો જ છું એટલે તો ગઈ હતી કપડાં બદલાવી, મેં દવા લઈ.
હાલો, ચાલુ કરી દઉં છું.
હા, અને હું હમણાં હોઈ જઈશ હવે.
હા,
દવા લઈ લઉં.
ચાલો, હવે આજના બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.